હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ? અમારા વિડીયો જોતા બધા મજામાં જ હોય તો બધા જય દ્વારકાધીશ, જય મા મંગળા, જય રાધે. તો ફાઇનલ આપણે જવાનું છે કાકાની વાડીએ. તો ફાઇનલી આપણે બાણું ખોલ નાખ્યું છે. આપણે જવાનું છે કાકાની વાડીએ.
अभी मजा आएगा ना भिड़ू।
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
કાકા, આ આપણી વાડી. આ આપણી વાડી જો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હાલો, આપણે વાડીએ પહોંચી ગયા. સમજો, આ અમારો કપા. વરસાદ આવ્યો પણ ઓછો આવ્યો. કાં ઓછો આવ્યો ને કાકા? કાકા કઈ બોલતા નથી.
ઉપાધિ નથી, પવનની ઉપાધિ.
વરસાદની તો ઉપાધિ નહીં, પણ પવનની ઉપાધિ છે. જો આ કપા અમારો. વરસાદ પણ એટલો આવ્યો પણ પગ ભરાઈ ગયા ગારા વાળા. જો, કાકા એ સપલા કરી નાખ્યા. માલ.
આમાં ઝીંડું થઈ ગયું, માથું કપાઈ ગયું એટલે.
જો, હું કાકા કહેવા માંગે, કઈ દો કાકા.
એટલે ભલે ભંગ થઈ ગયો એટલે ઝીંડું જેવું થઈ ગયું એમ.
હા, કાકાની વાત થાય છે.
કાઢી નાખી. મેં ના પડી બે મેં સંપલા કાઢી નાખ્યા તો. હાલો આપણે જવાનું આગળ. કાકા જાય વાટે રહેતા નથી તો. સંપલા કાઢ નાખ્યા છે આપણે તે. કપા તો પણ વરસાદ આવે પછી પતે ઠવાઈ ગઈ વરસાદ કપાઈને. તો કાકા પણ વાટે રહેતા નહીં જો. કાકા હાલ્યા જ જાય છે જો.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
આપણા કાકાની વાડી, આ બીજી રહી આપણા કાકાની વાડી, આ બે આપણા કાકાની વાડી છે. તમે તમારી વાડીએ કોઈ દી નહીં આવ્યા હોય તો આવજો, ન આવ્યા હોય તો. કા કાકા? ક્યાં આવી ગયા ખબર નહીં. તો આપણે હાલો આપણે કાકા પાસે જઈએ. કાકા શું કરે, સાના નક્કી કરે છે. આપણે જઈએ કાકા પાસે. આ શું કરે એટલે અહીંયા? હા, શું કરો કાકા?
ટમેટી.
ટમેટી છે,
ટમેટીને રોપડા.
ટમેટી છે એમને. મેં કોઈ દી જોઈ જ નથી ટમેટી. આપણે પહેરીએ સંપલ, કેમ કે પગ થઈ જાય ગરમ વાળા, તો આપણે જવાનું ઘર બાજુ, તો સંપલ જ પહેરવા પડશે. વાડી આયા પણ હવે તો વાડીએ પાણી નથી. સંપલ તો તમે જો, સંપલ એ ગરાવાળા થઈ ગયા. ઘેરે જાય તો બાપા ખીજાવાના. સંપલ બગાડીને આયા. બીજે વાડીએ કા ઘરની તો કાકા પણ જ્યાં હોય ના નજરે આવે છે. આ નકરા કાકા જ દેખાય છે વિડીયોમાં. નારાયણ તો આપણે મેં નારાયણ લઈને નીકળવાનું ઘર બાજુ. તો ડેકીમાં દાંત કાઢે. દાંત કાઢો ને વિડીયો.